વાછરા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ, વીર વચ્છરાજ સોલંકીનો ઇતિહાસ, ક્ષાત્રત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે ચૌલુક્ય કુલભૂષણ સોલંકી સૂર્ય વીર વચ્છરાજ, ધડ કપાય અને માથું લડે એવા વીર વાહરાદાદાનો આ ઇતિહાસ જાણવા જેવો છે. વાંચીને જય વાહરાદાદા જરૂર કહેજો. આજ આપને જણાવી દઈએ કે આજની વાર્તા પાકિસ્તાનમાં આવેલ વચ્છરાજ દાદા મંદિરની કરવાની છે. પાકિસ્તાનમાં આવેલ થરપારકર જિલ્લાના ડીપલો તાલુકાના ઓનેહરીયો ગામમાં વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનું ભવ્ય પ્રખ્યાત મંદિર આવેલું છે. પાકિસ્તાન સ્થિત હિન્દુઓ માટે આસ્થાનું કેન્દ્ર વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનું મોટું ધામ ઓનેહરીયો ગામમાં આવેલું છે, જ્યાં વર્ષોથી મેળો ભરાય છે અને દાદાના મેળાની ઉજવણી થાય છે. હજારો ભક્તો દાદાના સાનિધ્યમાં માથું ટેકવે છે અને ભક્તિભાવ કરે છે. પાકિસ્તાનમાં આવેલ આ મંદિર વિશે મંગલસિંહ રાઠોડ જણાવે છે કે અમારે વડીલોના કહેવા મુજબ ઓનેહરીયો ગામમાં વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનું ધામ આવેલું છે. ત્યાં લોકવાયકા અનુસાર વર્ષો પહેલા જ્યારે વચ્છરાજ સોલંકી વીર વાહરાદાદા હિંગળાજ માતાજીની જાત્રા કરવા ગયા હતા, ત્યારે તેમની સાથે મોટા પ્રમાણમાં લોકો હતા અને દાદા અહીંયા રોકાયા હતા. ત્યારે ઓનેહરીયો ગામની આસપાસના જે ગામ આવેલા છે ત્યાં રાજપૂત લોકોની ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હતી. ત્યારે આસપાસના લોકોએ ખૂબ સેવા કરી હતી. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા એ રાજી થઈને વચન આપ્યું કે મારી દુવા તમારી સાથે રહેશે અને તમારી દુઃખની ઘડીમાં તમે મને યાદ કરજો તો હું તમારા બધા જ દુઃખ દૂર કરીશ, એવું વચન આપેલું. અને આજે પણ ત્યાંના હિન્દુઓ કહે છે કે વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાને આજે પણ દુઃખની ઘડીમાં જો યાદ કરીએ છીએ તો અમારા દુઃખ દૂર થઈ જાય છે. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા ધામની આસપાસમાં હાલે હિન્દુઓમાં રાજપૂત જ્ઞાતિ તેમજ અનુસૂચિત જાતિ અને ભીલ જ્ઞાતિના ગામ આવેલા છે, જેમાં સોલંકી પરિવારમાં શ્રી ખેંગોજી સોલંકી ગાદીપતિ હતા. અત્યારે તેમના પુત્ર શ્રી ભાગોજી સોલંકી ગાદી પર બિરાજમાન છે અને ગાદીપતિ છે. અનુસૂચિત જાતિમાં વાણિયા શાખ છે, જેઓ વહરાજ દાદાની સેવા કરે છે, જેમને ત્યાં પીર બુહારિયા તરીકે ઓળખવામાં આવે છે. અને ભીલ જ્ઞાતિમાં એક શાખ છે, જેમને ત્યાં ખાક્યા તરીકે ઓળખવામાં આવે છે, જેઓ પણ દાદાની હાલે સેવા કરે છે.
પાબુજી રાઠોડ સાથે ભીલ પણ હતા, જે ખૂબ મોટો ઇતિહાસ જોડાયેલો છે. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનો મેળો ભાદરવા મહિનામાં ભરાય છે, જ્યાં શ્રી દાનોજી દોદા સોઢાના પુત્ર ભુરોજી દોદા સોઢા ધૂપ અને પૂજા કરે છે અને ભુરોજી સોઢા પહેલા ત્યાં જે પૂજારી હતા તેઓ બકરાની બલિ ચડાવતા હતા. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા ધામમાં અત્યારે એ બલિ પ્રથા બંધ છે. શ્રી વહરાજ સેવા મંડળ રાજપૂત બિરાદરી તરફથી મેળાના દિવસે મોટો ભંડારો કરવામાં આવે છે. આ મેળો વર્ષોથી ચાલુ છે અને આ મેળો એક દિવસ માટે હોય છે. આખો દિવસ મેળામાં સત્સંગ, ભજન, કીર્તન ચાલુ હોય છે. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનો મોટો ચમત્કાર એ છે કે આ આસપાસના વિસ્તારમાં કોઈને કૂતરા કરડે કે નાગ કે કોઈ ઝેરી જીવજંતુ કરડે તો લોકો વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા ધામમાં આવે છે અને દાદાનો ધૂપ કરીને તેની ચપટી ખાખ ખાય છે. અને આજે પણ વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાનો ચમત્કાર છે કે તરત બધું મટી જાય છે અને કૂતરું કરડ્યું હોય તો ક્યારે હડકવા ઉપડતો નથી. જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી અને અહીંયા તો આજે વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા પુરાવા આપે છે. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા ધામ ખાતે મેળામાં હિન્દુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને મેળામાં અનેક રમતો પણ રમાય છે. હવે તો ત્યાં મોતનો કૂવો, નાના મોટા ચકડોળ તેમજ અશ્વદોડ અને મબલાખડો યોજાય છે, જે મેળામાં આકર્ષણનું કેન્દ્ર હોય છે. વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાધામ પાકિસ્તાનમાં અનેક લોકોની આસ્થાનું કેન્દ્ર આવેલું છે. જ્યારે આપણે મૂળ સ્થાનક કચ્છના નાના રણમાં આવેલ વચ્છરાજ બેટમાં વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાધામ આવેલું છે, ત્યારે થોડા સમય પહેલા પાકિસ્તાન સ્થિત આ વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા ધામના ફોટો વાયરલ થયા હતા અને ફોટો ઉપરથી લાગતું હતું કે આ ફોટો પાકિસ્તાનના છે, પણ આ મંદિર ક્યાં આવેલું છે, તેનો શું ઇતિહાસ છે, એ બધી બાબતોથી આપણે બધા જ અજાણ હતા અને ઉત્સુકતા પણ હતી જાણવાની. અનેક દાદાના ભક્તોને આશ્ચર્ય થયું કે પાકિસ્તાનમાં દાદાનું મંદિર છે અને આવડો મોટો મેળો ભરાય છે અને અહીંયા આપણે લોકો અજાણ હતા. મને આ બાબતમાં મારા પરમ મિત્ર અને વચ્છરાજ દાદાના ભક્ત સુરુભા ચાવડા પલાસવા વાગડ જેમણે મને જણાવ્યું કે ગમે તેમ થાય આ બાબતમાં માહિતી મેળવો અને વિગતવાર લખો, જેથી અનેક દાદાના સેવકો પાકિસ્તાનમાં આવેલ વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદા મંદિરથી પરિચિત થાય, જે મેં બીડું ઉપાડ્યું અને આજે આપ સમક્ષ દાદાની કૃપાથી રજૂ કર્યું છે.
વચ્છરાજ સોલંકી વીર વાછરા દાદાના ચરણોમાં કોટી કોટી વંદન. આ વિડિયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.